રાષ્ટ્રીય માન્યતા ધરાવતા કચ્છના ખારાઈ ઊંટોનું અસ્તિત્વ જોખમમાં મુકાયું.
રાષ્ટ્રીય માન્યતા ધરાવતા કચ્છના ખારાઈ ઊંટોનું અસ્તિત્વ જોખમમાં મુકાયું. ગેરકાયદે મીઠાના કારખાના માટે ચેરિયાના વૃક્ષોનું નિકંદન કરાતા ચેરિયાના જંગલોનો વિસ્તાર ઘટી રહ્યો છે. આ મામલે ઊંટ ઉછેરક માલધારી સંગઠને કરેલી ફરિયાદના અનુસંધાને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે બે વખત આદેશ આપ્યો હોવા છતાં ગેરકાયદે મીઠાના કારખાના ઘટવાને બદલે વધી રહ્યા છે. ત્યારે એનજીટી સમક્ષ 9 જુલાઈએ થનાર સુનાવણી ઉપર ઊંટ ઉછેરક માલધારી સંગઠને આશા બંધાઈ છે. કચ્છમાં કચ્છી ઊંટ અને ખારાઈ ઊંટ બે પ્રકારના ઊંટ જોવા મળે છે. ખારાઈ ઊંટને રાષ્ટ્રીય માન્યતા મળી છે. ખારાઈ ઊંટ દરિયાના પાણીમાં તરવાની વિશેષ ક્ષમતા ધરાવે છે. ખારાઈ ઊંટ રણમાં નહીં પરંતુ દરિયાના પાણીમાં તરી શકે છે. ભચાઉ અને વોગ વિસ્તારમાં ચેરિયાના વૃક્ષોનું વર્ષોથી નિકંદન થઈ રહ્યું છે. ચેરિયાના જંગલોનો વિસ્તાર ઘટાડવાને કારણે ખારાઈ ઊંટની સંખ્યા પણ ઘટી રહી છે. કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ સમક્ષ વર્ષ 2020માં ફરિયાદ કરી હતી. વર્ષ 2028માં ચેરિયાના જંગલની વિસ્તાર 4084 હેક્ટર હતો, તે વર્ષ 2023માં ઘટી 1312 હેક્ટર થઈ ગયો છે. જ્યારે મીઠાના અગરિયા કારખાનાનો વિસ્તાર વર્ષ 2018માં 13,681 હેક્ટર હતો, તે વર્ષ 2023માં વધી 17,918 હેક્ટર થઈ ગયો છે. 5 વર્ષમાં ચેરિયાના વૃક્ષોનું નિકંદન થયાનું સ્પષ્ટ રીતે જણાઈ આવે છે. વર્ષ 2018માં સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની સંયુક્ત તપાસના રિપોર્ટ અનુસાર 750 એકર વિસ્તારમાં ચેરિયાના વૃક્ષોનું નિકંદન કરાયું હતું. ગેરકાયદે પાળા બાંધી કુદરતી પાણીનું વહેણ રોકવા અંગે તેમજ ચેરિયાના નિકંદન મામલે એનજીટી દ્વારા મીઠાના કારખાના ઉપર રોક લગાવવા આદેશ કર્યો હતો. એનજીટીના આદેશનું ઉલ્લંઘન થઈ રહ્યું હોય તેમ ચેરિયાના વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે.
ભીખાભાઈ વાઘાભાઈ રબારી, ગામ જંગી, તાલુકો ભચાઉ, કચ્છ.
સર, ખાસ કરીને શું આ વખતે?
આમ આ વખતમાં અમારી માગ એ છે સાહેબ કે જે કચ્છમાં ખારાઈ લુપ્ત થતી જાતિ છે એ જાતિને બચાવવા માટે જે એનો મેન ખોરાક છે દરિયા વિસ્તારમાં ચેરિયા, અંગ્રેજીમાં એને મેંગ્રુવ કહે છે. આ ચેરિયા ઉપર જ નિર્ભર જે છે એના માટે ચેરિયાનો જે મીઠાના કારખાનો દ્વારા ચેરિયાનું નિકંદન નીકળી રહ્યું છે એવા ચેરિયાઓ નિકંદન ન થાય અને બંધ થવા જોઈએ. એના માટે અમે આજે બધા કચ્છી ખારાઈ ઊંટવાળા બધા માલધારી અહીંયા મળ્યા છીએ.
મારું નામ યશેશ શાહ છે. હું મરીન અને એક્વેટિક બાયોલોજિસ્ટ છું અને અહીં કચ્છના દરિયાકાંઠે દરિયાઈ જીવસૃષ્ટિ ઉપર અમે છેલ્લા 5થી 10 વર્ષથી કામ કરી રહ્યા છીએ એના સંશોધન માટે. અને હાલ અમે સહજીવન સાથે રહીને હડકિયા ક્રીક, જે કચ્છના અખાતમાં સામખિયાળી વિસ્તારમાં આવેલું એક વિસ્તાર છે, જ્યાં ચેરિયાનો ખૂબ મોટો વિસ્તાર છે, અને એ જગ્યાએ 7 જેટલી સાઇટ ઉપર જઈ અને અમે ચેક કર્યું હતું કે ત્યાંની બાયોડાયવર્સિટી કેવી છે, ત્યાં મેંગ્રુવ છે કે બીજી કોઈ વનસ્પતિઓ કેવી રીતે ફલી ફૂલી રહી છે, અમે ચેક કર્યું હતું અને જાણવા મળ્યું. અમે એ એરિયાને ત્રણ ઝોનમાં ડિવાઇડેડ કરેલા હતા, જેમાં અમે એક ઝોન રાખ્યું હતું અમે ઉપરના ભાગમાં, જ્યાં મીઠાના અગરિયાનો ભાગ છે, જ્યાં થોડુંક ત્યાં જાણવા મળ્યું કે સેટેલાઇટ થ્રુ જાણવા મળ્યું કે 20થી 30% જેટલો મેંગ્રુવ એરિયા છે જે વધી શકતો હોત જો ત્યાં દબાવ ઓછો હોય તો. અને નીચેના ભાગમાં અમે નોંધ કરી કે 8થી 12% જેટલું વધારો છે, જ્યાં હજી સુધી માનવ વસ્તી પહોંચી નથી શકી. તો આ એરિયા ખૂબ જ ઇકોલોજીકલ, ખૂબ જ સેન્સિટિવ એરિયા છે. સાથે સાથે અમે જ્યારે સ્ટડી કર્યું ત્યારે અમે 500 મીટર રેડિયસમાં, એટલે 1 કિલોમીટર વ્યાસમાં અમે કેટલી બાયોડાયવર્સિટી છે, શું છે એ અમે નોંધ્યું. તો એ નોંધમાં જાણવા મળ્યું કે ત્યાં 1 કિલોમીટરના વ્યાસમાં 3 કરોડથી લઈને 16 કરોડ સુધી, 3 કરોડથી લઈને 16 કરોડ સુધી કરચલાઓના દર જોવા મળે છે. તો એ દર્શાવે છે કે અહીં કરચલાઓ છે, આટલી સંખ્યામાં કરચલાઓ છે. એટલે ત્યાં અમને 15થી 20 જાતની માછલીઓ મળી છે, 15થી 25 જાતના કરચલાઓની પ્રજાતિઓ મળી છે. સાથે સાથે શેડ્યુલ 1માં આવતી લુપ્ત થનાર, અહીં કચ્છના અખાતમાં મળી આવતી હમ્પબેક ડોલ્ફિન, જે ખૂબ જ રેર છે, તે પણ અમને ક્રીકમાં મળી હોય, હળકિયા ક્રીકમાં મળી હોય તેવા એવિડન્સ અમને મળ્યા છે. તો આ એરિયાનું સંવર્ધન કરવું ખૂબ જરૂરી છે અને અગત્યનું છે.